નમસ્કાર પ્રિય દર્શકો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ કૃષ્ણા વાસ્તુમાં. આજે તમને એક એવી રહસ્યમય અને અત્યંત ખાસ જાણકારી આપવી છે જે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે દુનિયાના મહાન ભવિષ્યવેત્તા બાબા વાંગાએ વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર ત્રીસ સુધીના સમયગાળા માટે ત્રણ વિશેષ રાશિઓ માટે મહાભવિષ્યવાણી કરી છે. અને આ ભવિષ્યવાણી કોઈ સામાન્ય નથી, પરંતુ આ ત્રણ રાશિઓના જીવનમાં આવનારા ચાર વર્ષોમાં મહાપરિવર્તન એટલે કે કાયાપલટ શરૂ થશે અને તેમનું જીવન કોઈ રાજા મહારાજા જેવું બની જશે, જેના કારણે આ ત્રણ રાશિઓ જાણે ભારત પર અને દુનિયા પર રાજ કરતી હોય તેવું લાગશે. હા મિત્રો, બલ્ગેરિયન રહસ્યવાદી અને નેત્રહીન હોવા છતાં દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાબા વાંગા પોતાની સચોટ ભવિષ્યવાણીઓ માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે. ભૂતકાળમાં તેમણે કરેલી અમેરિકા પરના હુમલાની વાત હોય, પ્રિન્સેસ ડાયનાનું મૃત્યુ હોય કે રશિયા યુક્રેન યુદ્ધ જેવી ઘટનાઓ, તેમની અનેક વાતો અક્ષરશઃ સાચી પડી છે. તેથી જ તો તેમને બાલ્કનનો નોસ્ટરડેમસ કહેવામાં આવે છે અને હવે તેમની ગણતરી મુજબ બ્રહ્માંડમાં ગ્રહોની એવી યુતિ રચાવા જઈ રહી છે કે વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી ત્રણ રાશિઓના જાતકો જલ્દીથી જલ્દી કરોડપતિ કે અબજોપતિ બની શકે છે, કારણ કે નસીબના દરવાજા હવે તૂટવાના છે. તો ચાલો આ સુવર્ણકાળ ભોગવનારી રાશિઓ વિશે જાણીએ, પણ તે પહેલા મારી તમને નમ્ર વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય હર હર મહાદેવ લખી મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરો અને આ વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આ યાદીમાં સૌથી પહેલી અને ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. બાબા વાંગાની ભવિષ્યવાણી મુજબ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી મેષ રાશિના જીવનમાં વર્ષોથી રાહ જોવાતા અને કલ્પના બહારના મોટા પરિવર્તનો આવશે. અત્યાર સુધી તમે જે માનસિક તાણ, આર્થિક ખેંચતાણ અને પારિવારિક ક્લેશ સહન કર્યા છે તે તમામ દુઃખોનો હવે કાયમી અંત આવશે અને સાક્ષાત ધનની દેવી માતા લક્ષ્મી અને કુબેર ભંડારીની કૃપા તમારા પર વરસશે. મેષ રાશિના જાતકો માટે પાછલા વર્ષોમાં કરિયર અને આર્થિક રીતે જે મુશ્કેલીઓ હતી, નોકરીમાં બોસનો ત્રાસ હતો કે ધંધામાં મંદી હતી, તે હવે ઇતિહાસ બની જશે. તમને નોકરીમાં અચાનક મોટું પ્રમોશન મળશે, સરકારી કામમાં અટકેલી ફાઇલો આગળ વધશે અને કોર્ટ કચેરીના કામમાં વિજય સાથે માનસન્માન મળશે. તો પ્રિય દર્શકો, ચાલો જાણીએ કે કઈ કઈ રાશિઓ છે જેમને ચાર વર્ષમાં કરોડોની કમાણી મળશે. તો પ્રિય દર્શકો, વિડિયો આગળ વધવા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય હર હર મહાદેવ લખવું, વિડિયોને એક લાઇક કરવું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું.
તો ચાલો જાણીએ આ રાશિઓ વિશે. સૌથી પહેલા નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવાનું છે કે બાબા વેંગાની મહાભવિષ્યવાણીમાં સૌથી પહેલા જે દીવા પ્રગટશે અને જેનું ભાગ્ય ચમકશે તે મેષ રાશિના જાતકો જ છે. હા હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસ સુધી મેષ રાશિના જાતકોના જીવનમાં એવા મોટા મોટા પરિવર્તનો શરૂ થશે જેના માટે તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, અત્યાર સુધી મેષ રાશિના જાતકો જે સહ્યા છે, જે અપમાનો સહન કર્યા છે, જે દુઃખ પોતાના મનમાં દબાવી રાખ્યું છે, હવે તેનો કાયમી અંત થવાનો છે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર હવે મેષ રાશિના જાતકો પર ધનની દેવી માતા લક્ષ્મી પોતાની કૃપા વરસાવનાર છે. હા હા મિત્રો, હવે તે સમય આવી ગયો છે જ્યારે બાબા વેંગાની ભવિષ્યવાણી સાચી સાબિત થતી દેખાશે. મિત્રો, મેષ રાશિના જાતકો માટે ગયા કેટલાક વર્ષો ખૂબ જ કઠણ રહ્યા છે. ક્યારેક કારકિર્દીમાં અવરોધ, ક્યારેક વ્યવસાયમાં નુકસાન, તો ક્યારેક આર્થિક તંગી જ તમને અંદરથી તોડી દીધી છે. અનેક વખત તમે પોતાના મનમાં કહ્યું હશે કે અમે મહેનત તો પૂર્ણ કરી રહ્યા છીએ, તો પણ અમારી સાથે આવું શા માટે બની રહ્યું છે? પરંતુ મિત્રો, બાબા વેંગા કહે છે કે હવે તે સમય પૂરો થઈ ગયો છે. વર્ષ બે હજાર છવ્વીસથી મેષ રાશિના જાતકોના દુઃખ ભર્યા દિવસોનો ધીરે ધીરે અંત થવાનું શરૂ થશે. મિત્રો, જો અમે મેષ રાશિના જાતકોના કરિયરની વાત કરીએ તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર તમારા કરિયરમાં ઘણા સમયથી જે અવરોધો બની રહ્યા હતા, હવે તે અવરોધો સંપૂર્ણ રૂપે અંત થવાના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને સારી નોકરી મળશે. જે લોકો પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે તેમને મોટું પદ મળશે. જે લોકો સરકારી નોકરી અથવા પ્રશાસનિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને માન સન્માન પ્રાપ્ત થશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસ સુધી તમારા કરિયરની ગતિ અચાનક ઝડપથી વધશે. જ્યાં પહેલા કામ અટકેલું રહેતું હતું ત્યાં હવે કામ આપમેળે બનતા જશે. હા હા મિત્રો, હવે વાત કરીએ આર્થિક જીવનની. તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર મેષ રાશિના જાતકોના આર્થિક જીવનમાં દમદાર સુધારાઓ જોવા મળશે. જે પૈસા અટકેલા હતા, જે દેવું તકલીફ પેદા કરી રહ્યું હતું, જે ખર્ચ સતત વધી રહ્યો હતો, હવે તે તમામમાંથી તમને રાહત મળશે. વર્ષ બે હજાર છવ્વીસ પછી આવકના નવા સ્ત્રોત બનશે, અચાનક ધન લાભના યોગ બનશે, જમીન, મકાન અથવા સંપત્તિથી લાભ મળશે.
મિત્રો, હવે તમારી આશાઓની ચિંગારી ફરીથી પ્રગટશે. મિત્રો, જે મેષ રાશિના જાતકો વ્યાપારમાં જોડાયેલા છે તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નહીં હશે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસ સુધી મેષ રાશિના વ્યાપારીઓને વિદેશમાંથી સારા સારા ઓફર્સ મળી શકે છે. વિદેશી કંપનીઓ સાથે ડીલ, નવા ભાગીદાર, મોટું રોકાણ, નિકાસ આયાતના અવસર, જેથી તમારો વ્યાપાર દિને દો ગુણા અને રાતે ચોગુણા વિકાસ કરશે. મિત્રો, જેમના વ્યાપારનું કામ લાંબા સમયથી અટકેલું હતું તે અચાનક ઝડપ પકડશે. હવે વાત કરીએ બીજી રાશિ વિશે, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવાનું છે કે બાબા વેંગાની મહાભવિષ્યવાણીમાં બીજો જે દીવો પ્રગટશે તે દીવો સિંહ રાશિના જાતકો માટે પ્રગટશે. હા હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસ સુધી સિંહ રાશિના જાતકોના જીવનમાં એવા મોટા મોટા પરિવર્તનો જોવા મળશે જેના સંકેતો તેમને પહેલા ક્યારે સ્પષ્ટ રૂપે મળ્યા ન હતા. મિત્રો, અત્યાર સુધી સિંહ રાશિના જાતકોએ તેમના જીવનમાં ઘણું બધું સહન કર્યું છે. ક્યારેક પોતાના જ માણસો દ્વારા છેતરપિંડી, ક્યારેક મહેનતનું યોગ્ય ફળ ન મળવું, તો ક્યારેક સન્માન હોવા છતાં અંદરથી ખાલીપણું અનુભવવું. પરંતુ મિત્રો, હવે તે સમય પૂરો થવાનો છે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર હવે સિંહ રાશિના જાતકો પર સૂર્યની જેમ તેજસ્વી ભાગ્ય ઉદય થવાનો છે. હા હા મિત્રો, હવે તે સમય આવી ગયો છે જ્યારે સિંહ રાશિના જાતકોને તેમનું ગુમ થયેલું આત્મવિશ્વાસ, સન્માન અને પ્રભાવ ફરીથી મળશે. મિત્રો, સિંહ રાશિના જાતકો માટે ગયા કેટલાક વર્ષો માનસિક રીતે ખૂબ જ ભારે રહ્યા છે. ક્યારેક જવાબદારીઓનો ભાર, ક્યારેક આર્થિક અસ્થિરતા, તો ક્યારેક એવું લાગવું કે અમે બધા માટે ઊભા રહીએ છીએ પરંતુ અમારા માટે કોઈ ઊભું નથી રહેતું. પરંતુ મિત્રો, બાબા વેંગા કહે છે કે હવે આ એકલતા પૂરી થવાની છે. વર્ષ બે હજાર છવ્વીસથી સિંહ રાશિના જાતકોના જીવનમાં માન, સન્માન, પ્રભાવ અને નેતૃત્વ શક્તિનું પુનર્જાગરણ શરૂ થશે. મિત્રો, જો અમે સિંહ રાશિના જાતકોના કરિયરની વાત કરીએ તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર તમારા કરિયરમાં જે મહેનત લાંબા સમયથી દેખાતી નહીં હતી, હવે તે મહેનત ઓળખ બની રહેશે. જે લોકો નોકરીમાં છે તેમને મોટું પદ અને અધિકાર મળી શકે છે.
જે લોકો નેતૃત્વની ભૂમિકામાં છે તેમની જવાબદારીઓ વધશે. જે લોકો સરકારી, પ્રશાસનિક અથવા રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને મોટું માન સન્માન મળશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી સિંહ રાશિના જાતકોનો પ્રભાવ સતત વધતો રહેશે. જ્યાં પહેલા તમારી વાતોને ટાળવામાં આવતું હતું, ત્યાં હવે તમારા નિર્ણયો અંતિમ માનવામાં આવશે. હા હા મિત્રો, હવે વાત કરીએ આર્થિક જીવનની. તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર સિંહ રાશિના જાતકોના આર્થિક જીવનમાં અચાનક સકારાત્મક વળાંક જોવા મળશે. જે ધન લાંબા સમયથી અટકેલું હતું, જે લેતીદેતી અટકેલી હતી, જે યોજનાઓ માત્ર કાગળ સુધી મર્યાદિત હતી, હવે તે જમીન પર ઉતરતી દેખાશે. વર્ષ બે હજાર છવ્વીસ પછી આવકમાં સતત વધારો થશે, મોટા રોકાણથી લાભ થશે, સત્તા અથવા મોટા લોકો પાસેથી આર્થિક સહયોગ મળશે. મિત્રો, હવે સિંહ રાશિના જાતકોને એ અનુભવ થશે કે પૈસા હવે તેમના માટે કામ કરી રહ્યા છે. મિત્રો, જે સિંહ રાશિના જાતકો વ્યાપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય રાજસી અવસરોથી ભરેલો રહેશે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી સિંહ રાશિના વ્યાપારીઓને મોટી કંપનીઓ સાથે ભાગીદારી, બ્રાન્ડ વેલ્યુમાં વધારો, નવા અને પ્રભાવશાળી ભાગીદાર, મોટા સ્તરે વિસ્તરણના અવસર મળી શકે છે, જેના કારણે તેમનો વ્યાપાર ઝડપથી ઊંચાઈઓને સ્પર્શ કરશે. મિત્રો, જેમ સિંહ રાશિના વ્યાપારીઓનું કાર્ય લાંબા સમયથી મર્યાદિત ક્ષેત્રમાં હતું, હવે તે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાઈ શકે છે. મિત્રો, આ સમયે સિંહ રાશિના લોકોને માત્ર ધન નહીં પરંતુ રાજા જેવા સન્માન અને પ્રભાવ પણ મળશે. લોકો તમારી હાજરી અનુભવશે, તમારી રાયને મહત્વ આપશે અને તમારા નામથી રસ્તા ખુલશે. પરંતુ મિત્રો, બાબા વેંગા એ પણ ચેતવણી આપે છે કે આ સમયે અહંકારની પરીક્ષા પણ લેવાશે. જો સિંહ રાશિના જાતકો નમ્રતા અને સંયમ જાળવે છે તો આ સમય તેમને શિખર સુધી પહોંચાડશે. હવે ત્રીજી અને છેલ્લી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવાનું કે બાબા વેંગાની મહાભવિષ્યવાણીમાં ત્રીજી અને સૌથી સ્થિર દીવા જે પ્રગટશે તે દીવા મકર રાશિના જાતકો માટે જ પ્રગટશે. હા હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસ સુધી મકર રાશિના જાતકોના જીવનમાં એવા ઊંડા અને નિર્ધારક પરિવર્તનો શરૂ થશે જે તેમના સમગ્ર જીવનની દિશા જ બદલશે. મિત્રો, મકર રાશિના જાતકો તે લોકો છે જેમણે ક્યારે શોર્ટકટ અપનાવ્યો નથી.
તેમણે ચૂપચાપ મહેનત કરી, ધીરે ધીરે આગળ વધ્યા અને ઘણી વખત બિનશિકાયત બધું સહન કર્યું. ઘણીવાર એવો સમય આવ્યો જ્યારે મકર રાશિના જાતકોએ પોતાના મનમાં કહ્યું કે અમે બધું સાચું કરી રહ્યા છીએ, તોય પણ અમારો વારો ક્યારે આવશે? પરંતુ મિત્રો, બાબા વેંગા કહે છે કે હવે મકર રાશિના જાતકોનો વારો શરૂ થવાનો છે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસથી મકર રાશિના જાતકોને કર્મોના મહાફળ મળવાનું શરૂ થશે. હા હા મિત્રો, અત્યાર સુધી જે મહેનત બીજની જેમ જમીનમાં દબેલી હતી, હવે તે મહેનત વૃક્ષ બનીને ફળ આપનારી છે. મિત્રો, મકર રાશિના જાતકો માટે ગયા કેટલાક વર્ષો જવાબદારીઓથી ભરેલા રહ્યા છે. પરિવારની ચિંતા, આર્થિક દબાણ અને ભવિષ્યને લઈને સતત તણાવ. પરંતુ હવે બાબા વેંગા કહે છે કે આ ભાર હળવો થવાનો છે. વર્ષ બે હજાર છવ્વીસ પછી મકર રાશિના જાતકોના જીવનમાં સ્થિરતા, સુરક્ષા અને મજબૂતીનો પ્રવેશ થશે. મિત્રો, જો અમે મકર રાશિના જાતકોના કરિયરની વાત કરીએ તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર તમારા કરિયરમાં જે મહેનત લાંબા સમયથી દેખાતી નહીં હતી, હવે તે મહેનત ઓળખ બની રહેશે. જે લોકો નોકરીમાં છે તેમને સ્થિર અને ઊંચું પદ મળશે. જે લોકો મેનેજમેન્ટ, પ્રશાસન અથવા ટેકનિકલ ક્ષેત્રમાં છે તેમને મોટી જવાબદારી સોંપવામાં આવશે. જે લોકો સરકારી અથવા પોલિસી સાથે જોડાયેલા કાર્ય કરે છે તેમને વિશેષ માન્યતા મળશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી મકર રાશિના જાતકોનું કરિયર મજબૂત પાયા પર ઊભું હોવાનું દેખાશે. હવે તમારું કામ માત્ર ચાલશે નહીં, પણ અન્ય લોકો માટે મિસાલ બનશે. હા હા મિત્રો, હવે વાત કરીએ આર્થિક જીવનની. તો બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર મકર રાશિના જાતકોના આર્થિક જીવનમાં ધીરે પણ સ્થિર રૂપે મોટો સુધાર જોવા મળશે. જે પૈસા મહેનત છતાં અટકતા હતા, જે લાભ આવતા આવતા અટકતા હતા, હવે તે ટકીને આવતા રહેશે. વર્ષ બે હજાર છવ્વીસ પછી નિયમિત આવકમાં વધારો થશે. જમીન, મકાન અથવા ઉદ્યોગથી લાભ થશે. લાંબા સમયના રોકાણથી મોટો ફાયદો થશે. મિત્રો, આ સમય મકર રાશિના લોકોને અચાનક નહીં પરંતુ સ્થિર રૂપે અમીર બનાવનાર વાળો છે. મિત્રો, જે મકર રાશિના જાતકો વ્યાપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ધીરે પણ ખૂબ જ મજબૂત પ્રગતિનો રહેશે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર ત્રીસ સુધી મકર રાશિના વ્યાપારીઓને મોટા પ્રોજેક્ટ, સરકારી અથવા કોર્પોરેટ ટેન્ડર, લાંબી અવધિની ડીલ, મજબૂત અને ભરોસાદાર ભાગીદાર મળી શકે છે, જેના કારણે તેમનો વ્યાપાર સ્થિરતાથી ઊંચાઈઓને સ્પર્શ કરશે.
મિત્રો, જેમ મકર રાશિના વ્યાપારીઓનું કાર્ય લાંબા સમયથી મર્યાદિત ક્ષેત્રમાં હતું, હવે તે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાઈ શકે છે. મિત્રો, આ સમયે મકર રાશિના લોકોને માત્ર ધન નહીં પરંતુ રાજા જેવા સન્માન અને પ્રભાવ પણ મળશે. લોકો તમારી હાજરી અનુભવશે, તમારી રાયને મહત્વ આપશે અને તમારા નામથી રસ્તા ખુલશે. તો દર્શક મિત્રો, આ હતી તે ત્રણ રાશિઓ જે આવનારા સમયમાં રાજ કરવાની છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો.